પાણી દેતો, પવન દેતો, પ્રકાશ પ્રેમથી દેતો, અન્ન દેતો, ફળ ફૂલ દેતો, એનું બિલ કદીએ ના લેતો, દયાળુ સૌને ટાણે દેતો.
વાહ વાહ
મેઘ ફણગા મેરુ તરણા ઊંચપણું આકાશ, દેવની ગતિ અને ઓતર ખાન, એનો પાર ના આવે પૃથ્વીરાજ.
વાહ
અને ઈશ્વરની રચના કેવી છે કે આ કાન, હવે આપણે એમ કે સાંભળવા જાય પા તો ખાલી હોલ મૂક્યા હોત તોય સંભળાત. આ ખોટો માલ હું કામ બગાડ્યો, પણ સજા કાઢ્યા.
વાહ
અને ભગવાનને ખબર છે કળયુગમાં ચશ્મા જોહે દાંડવા ક્યાં રાખશે.
વાહ વાહ
કે ઝૂંપડામાં રહેવાવાળો માણસ ભૂખ્યો હૂતો હોય ને તેથી બંગલાવાળાને નીંદર ન આવવી જોઈએ.
વાહ વાહ વાહ
આનું નામ સમાજ કહેવાય, આનું નામ એકતા કહેવાય. અને આ અત્યારે જરૂરી છે. પણ હવે આમાં કેવું થાય છે અત્યારે કે ઘણીવાર આપણે નાની વાત છે એની મોટી નોંધ લઈ છે અને જેની નોંધ લેવાની છે એની આપણે નથી લેતા.
વાહ. જય હો,
હા, એ આપણી કમનસીબી કયો કે જે કયો તે, પણ પરહિત પ્રતિ રતિ સંત છુપે નહીં, રીત છુપે નહીં, રઘુકુળ જાય.
જય હો, જય હો.
રણછોડ બાપાની આ વાત કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય ઓર બચન ન જાય.
વાહ
એમ રેવત મેં રણછોડ છુપે નહીં, રેવતા ચડમાં કૃષ્ણ છુપો ન રહી શકે. અને આ કારગિલનું યુદ્ધ હાલતું હોય ને તો કવિનો સુરય છુપો ન રહી શકે.
વાહ.
એટલે ઘણીવાર મેં કીધું એમ કે આપણને ઘણીવાર જે ઈશ્વરી દેન આપણા ઉપર છે એ નથી દેખાતી અને બીજાના આપણે વખાણ કરતા હોય.
વાહ. વાહ.
એ જોવા જોઈએ. દાખલા તરીકે આપણે ગામડાની જ વાત કરી, કોઈની દીકરીના લગ્ન હોય
જય હો.
અને એના મિત્રને નારણભાઈને પાણીનો ટાંકો હોય તો એમ કે સોમવારે અમારી દીકરીની જાન આવે છે તો પાણીનો ટાંકો મૂકી જઈજો ને સવારે, તો કે મૂકી જાઓ, ને પછી જાન ઉકલી જાય ત્યાં સુધી ભલે સાંજ સુધી રહ્યો, તે પાણીનો ટાંકો મૂકી જાય. અને જાન વહી ગયા પછી સાંજે ટાંકો લઈ જાય. અઠવાડિયા પછી નારાયણ મળે ઓલા ભાઈને, તો ઓલો ભાઈ કે ભાઈ અમારે ત્યાં પાણીનો ટાંકો તમે સાંજ સુધી મૂકી ગયા હતા, કેટલા રૂપિયા દેવાના? નારાયણભાઈ કે ભલા માણા આપણે મિત્ર તમારી દીકરીના લગ્ન હોય ને જાન આવી હોય એમાં પૈસા લેવાના હોય. તો નારાયણભાઈની એટલી બધી નોંધ લઈ દીકરાના દીકરા સુધી વાત પુગાડી કે ભાઈ નારાયણ કાકા કામ ચીંધે ને ના ન પાડતા હો, આપણે બેનના લગ્નમાં પાણીનો ટાંકો મફત આપ્યો હતો.
પાણી ટાંકો.
હા, એવડી નોંધ લઈ.
વાહ વાહ
પણ કોઈ એમ ન કીધું કે આ ચોમાસામાં ઈશ્વર અબજો ટાંકા ઠલવે, કોક દીક મંદિરે માથું ટેકવી આવજે. આ એને પાણી આપ્યું તો નારાયણભાઈનો ટાંકો પાણી ભરીને આવ્યો ને હું ધૂળનો ભરીને આવે.
વાહ વાહ વાહ. બરાબર. વાહ વાહ
એટલે એ આપણે નથી લઈ શકતા એની નોંધ. અને એટલે અમારે વાંકુના ખારચિયા જુનાગઢ પાસે ત્યાંના રાજગોર બ્રાહ્મણ છે.
વાહ વાહ. હમ.
એ રાજગોર બ્રાહ્મણ બેહવા જેવો અને મળવા જેવો માણસ છે નાનુભાઈ ભરાડ.
વાહ. હા હા, નાનુભાઈ ભરાડ, હા,
હા, અને એ નાનુભાઈ ભરાડની આ કવિતા, હા, એ લખે છે.
સ્વામિનારાયણના આશ્રિત છે. હાજી હાજી.
એ દેતો દેતો ને દેતો દયાળુ સૌને ટાણે દેતો, દેતો દેતો ને દેતો દયાળુ સૌને ટાણે દેતો, દઈને કાંઈ ન કેતો દયાળુ સૌને ટાણે દેતો. પાણી દેતો અને પવન દેતો ઈ પ્રકાશ પ્રેમથી દેતો, પાણી દેતો અને પવન દેતો ઈ પ્રકાશ પ્રેમથી દેતો.
વાહ
એ અન્ન દેતો અને ફળ ફૂલ દેતો એનું બિલ કદીએ ના લેતો દયાળુ સૌને ટાણે સૌને ટાણે દેતો.
વાહ વાહ વાહ
દેતો દેતો અને દેતો દયાળુ સૌને ટાણે દેતો અને દઈને કાંઈ ન કહેતો.
વાહ
પાણી દેતો, પવન દેતો, પ્રકાશ પ્રેમથી દેતો, અન્ન દેતો, ફળ ફૂલ દેતો, એનું બિલ કદીએ ના લેતો, દયાળુ સૌને ટાણે દેતો.
વાહ વાહ.
સમયથી પહેલા અને ભાગથી વધારે કોઈ દી કોઈને મળ્યું નથી ને મળવાનું નથી, એ લેવાની કોશિશ કરો તો હોય એ જાય.
જય હો.
આપણે ગામડામાં સત્યનારાયણની કથા થતી, તેમાં એક ભાઈને ત્યાં જાજા માણસો આવ્યો, ઓરડામાં કથા હતી, ઓરડો ભરાઈ ગયો, ઓસરી ભરાઈ ગઈ, ફળિયું ભરાઈ ગયું, ચોથો ડંકો પડ્યો ને ત્યાં તો શેરીમાં માણસો બેઠા હતા. અમુક તો એ ડંકા ગણતા હોય, ચોથા હાથી એ જાવું એટલે સીધો પ્રસાદમાં વારો આવી જાય.
વાહ. જય હો, જય હો,
હા, એટલે પ્રસાદી બધા દેતા હતા ને, એમાં જે રવાનો પ્રસાદ હતો ને શીરાનો, એટલે ઘરધણી કે ભાઈ ઓલાને કે થોડો આપજે, માણસો હજી બહાર બેઠા છે, તે થોડો થોડો બધાને દેતો દેતો બહાર શેરીમાં આવ્યો, તો શેરીમાં થોડો લાંબા હાથ કરીને બધા લેતા હતા.
જય હો,
એમાં એક ભાઈના હાથમાં એ શીરાનો રવાનો પ્રસાદ આવ્યો ને ચોખા કીનો, તે સુગંધ આવીને એમ થયું કે આ જાજા માણસો બીજી વાર લઈ લે ખબર ન પડે, તો શીરાવાળો હાથ આમ રાખ્યો ને બીજો હાથ લાંબો કર્યો, તો બન્યું એવું વાંહેથી કૂતરું લબરકો મારી ગયો ને વાં ખલાસ થઈ ગયો.
જય હો, જય હો.
એટલે જે વધારે લેવાની કોશિશ કરી એમાં એનું હતું એ ગયું એમ.
તો મૂળગું જાય, મૂળગું જાય.
હા હા, એટલે આપણને જે આપ્યું છે એમાં આનંદ માણી લેવો.
વાહ
હા, સાયા માગું એટલું જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું અને અતિથિ ભૂખા ન જાય.
વાહ, સાધુ. વાહ,
હા, સંતોષ એ મોટું સુખ છે.
જય હો,
ભગવાન આપણને બધું મફત આપે છે. તમે જુઓ, પશુ પંખીને પશુને દેતો, પક્ષીને દેતો, વનચર પ્રાણીને દેતો, જળચરના જીવને જળમાં દેતો, સૌના પ્રાણનો પ્રણેતો, દયાળુ સૌને ટાણે દેતો. માછલાને ન્યા જ બાયણે નાસ્તો કરવાનો આપે તો કોક મારી નાખે, એને એમાં ને એમાં આપી દે.
જય હો.
તમે સમજી ગયા કે હવે ભાઈ 7 વાગે માછલા નાસ્તો કરવા નીકળશે.
એની હોમ ડિલિવરી બહુ મજબૂત છે.
હા હા, જબરી. આ નાનુભાઈ પરાળની કવિતા મને બહુ ગમી કે માના ઉદરમાં પોઠું બાળક એના રક્ષણમાં કાયમ રહેતું.
બહુ છે. વાહ વાહ વાહ
માના ઉદરમાં પોઠું બાળક એના રક્ષણમાં કાયમ રહેતો, જન્મતાની સાથે જનનીના હૈયામાં તે દૂધનો પ્રવાહ કર્યો વહેતો, દયાળુ સૌને ટાણે દેતો.
વાહ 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 વાહ
દેતો દેતો અને દેતો, દયાળુ સૌને ટાણે દેતો. આ આપણને ઈશ્વર મફત આપે.
વાહ
વરસાદ મફત આપે છે ને એટલે આપણે નોંધ નથી લેતા. નારાયણ કાકાનો એક ટાંકો આવ્યો હોય તો નોંધ લઈ.
વાહ
હમણાં જો એના બિલ ભરવા પડતા હોય તો નોંધ લે કે થોડોક વધારે આપ્યો આપણે પૈસા દીધે એના કરતાં.
વાહ
હાવ મફત આપ્યું એટલે એની નોંધ નહીં. મેઘ ફણગા મેરુ તરણા ઊંચપણું આકાશ, દેવની ગતિ અને ઓતર ખાન એનો પાર ના આવે પૃથ્વીરાજ.
વાહ વાહ
આ પૃથ્વીરાજ રાઠોડનો લખેલો દુહો. આ કોમ્પ્યુટર યુગ છે પણ મેઘ મંડાય હા ત્યારે બેહારો કોમ્પ્યુટર વાળાને કેટલા ફોરા પડે ગણે તો એ ગણી ન હગાય.
વાહ.
મેરુ તરણા, મેરુ પર્વત ઉપર ઘાસના તરણા કેટલાય ગણી ન હગાય. ઊંચપણું આકાશ એ માપી ન હગાય.
વાહ,
દેવની ગતિ અને ઓતરખંડ એનો પાર ના આવે પૃથ્વીરાજ.
વાહ.
આપણે મફતની આપણને કિંમત નથી રહેતી. દાખલા તરીકે એક આપણો દાંત કાઢવો હોય તો ડૉક્ટર પાસે જાય અને કંઈક આ દાંત કઢાવવો છે તો કે 400 રૂપિયા થાય. તો એ દાંત કાઢ્યા, દાંત કાઢવો 400 રૂપિયા આપ્યા, એની આપણે પાસે નોંધ લઈને વખાણ કરી કે સાહેબનું કામ બહુ સારું ને ત્યાં જઈ 400 રૂપિયા લીધા પણ હાઈ ક્લાસ થઈ ગયું. તે ઓલા એ 32 મફતમાં ફિટ કરી દીધા એનું કાંઈ નહીં.
એની કે કોઈ દી વાત ન કરી.
હા હા, કોઈ દી નહીં. બોલો, આપણે હોન્ડા છોડાવો તો એ રૂપિયા ભર્યા પછી એસેસરીઝના અલગ આવે, લાઇટના, હોરનના, ટેક્સના, આજીવન પાર્સિંગને એ બધું અલગ આવે.
વાહ
તો આ શરીરરૂપી વાહન ભગવાને ફ્રી ઓફ આપ્યું, મફત.
વાહ
એમાં પાછી એસેસરી એ પાછી ફ્રી ઓફ. છોકરું જન્મે ત્યારે દાંત ન હોય એ એસેસરી.
વાહ વાહ, નવી વાત છે.
હા હા હા, ના.
દાંત એસેસરીમાં છે, મૂળ કંપનીમાં નથી.
અને એ છોકરું રમતું હોય ને પાછા ફિટિંગ થતો હોય, એવું નહીં કંપની મૂકી જાય એમ.
વાહ,
હા હા હા, છોકરો રમતું હોય અને એ દાંત ફિટિંગ થાય પાછા બધાય લેવલ ટુ લેવલ, બોલો, અને ફ્રી ઓફ.
ચાલુમાં થઈ જાય. અદ્ભુત.
ઓલા એક કાઢવાના 400 લીધા, એની આવડી નોંધ લીધી, ઓલે 32 મફતમાં ફિટ કર્યા, એનું કાંઈ નહીં. કોઈ એમ કીધું કે ઈશ્વર દાંત આપ્યા તારો ખૂબ ખૂબ આભાર, નહીં, શું કામ મફત?
વાહ વાહ
મફતની કિંમત ન હોય.
વાહ
હા, અને જો એમાં દાંતના 2000 ને દાંતના 4000 રાખ્યા હોત ને તો અમુક છે ને એ સ્થિતિના હિસાબે વગર દાંતે મરી જાત, ફીટ ન કરાવી શકે. હા, રૂપિયો હોય તો ફીટ કરાવે ને, એટલે ભરો તો જ દાંત ફૂટે, નકર ન ફૂટે. ઈશ્વરે મફત આપણને આપ્યું છે.
વાહ.
પછી આ શરીરના અંગ એને ફ્રી ઓફ આપ્યા છે, પછી એમાં કાંઈ તકલીફ થાય ને કરોડ રૂપિયા વાપરો તો એ મફત આપ્યું તો હતું એવું તો પાછું થાય જ નહીં.
વાહ.
હા, આ જોવાની ખૂબી. તમે બૂટ લઈ આવો 25,000ના તો અમુક ટાઈમે તૂટી જાય, તો ઉઘાડા પૈકી આખી જિંદગી આયલા, કોઈના પગના તળિયા તૂટ્યા.
વાહ.
જેમ ઉઘાડા પૈકી હાલો એમ મજબૂત થાય.
એ સોલ કોઈના ગહાણા નહીં.
ના ના, અત્યારે તમે જુઓ 1 કલાકમાં પ્લેન રાજકોટથી મુંબઈ પૂગી જાય, હા, અને 2.5 કલાકમાં બીજા દેશમાં નાખી દે. આ વિજ્ઞાનને કેવડું કામ કર્યું છે. પણ એ વૈજ્ઞાનિકોને તમે મૂળા ને મરચાં ને બટેટા ને રીંગણા ને ડુંગળીને આપીને એમ કહો કે 100 ગ્રામ લોહી બનાવી દે, એ ન બને એનાથી.
વાહ.
હા, તમારા હાથમાં કવાળો કુવાળો લાગી જાય ને ફળદું નીકળી જાય તો પાટો બાંધ્યો તો એમાંથી ને એમાંથી રૂજાઈ જાય. તમે કદાચ 1.5 લાખનું ગડર લઈ હોય ને તૂટી જાય તો એને પાટો બાંધો તો એમાંથી ને એમાંથી ન આવે, એ તો તમારે માથે ભરવું પડે.
એમાંથી ન થાય, એ ન સમજે.
હા, આ ઈશ્વરની રચના છે અને ભગવાને ફ્રી ઓફ આ બધું આપણને આપ્યું છે.
અદ્ભુત.
આપણા કાન, આંખું, આ આંખું મટકું ન મારે તો માણસ ગાંડો થઈ જાય.
વાહ.
આ પાપણી, અને પછી ગમે એવા દુકાળ પડે તો આંખ ફૂંકાય નહીં, નાક ફૂંકાય નહીં, મોઢું ફૂંકાય નહીં, કાન ફૂંકાય નહીં, ફૂંકાય એટલે ગયો સમજી લ્યો.
ઓ,
હા હા, એ એમ ભીનું ને ભીનું રહે.
હા, તો તમે લોક સાહિત્યમાં સોફ્ટવેર લઈ આવ્યા. વાહ
અને હકીકતમાં તો હું લોક સાહિત્યને કલાકાર કરતાંય હું સારો શ્રોતા છું.
વાહ.
બીજાનું સાંભળવું મને ગમે
વાહ.
અને એ મારો એક આનંદ હોય છે. કોઈ પણ નવા કલાકારને હું સાંભળું ને તો બીજા 5 જણાને કહું કે ભાઈ ઓલા ભાઈ સારું ગાય છે કે આ સારું બોલે છે, કારણ કે આપણને સાંભળવાનો શોખ ખરો. ખાલી આપણે જ કોકને સંભળાવ્યા રાખીએ એમ નહીં, કોકનું સાંભળવું જોઈએ.
વાહ વાહ. સારા શ્રોતા હોવું એ સારા વક્તાનું પ્રાથમિક લક્ષણ છે.
અને ઈશ્વરની રચના કેવી છે કે આ કાન, હવે આપણે એમ કે સાંભળવા જાય પા તો ખાલી હોલ મૂક્યા હોત તોય સંભળાત. આ ખોટો માલ શું કામ બગાડ્યો? પણ સજા કાઢ્યા.
વાહ
અને ભગવાનને ખબર હશે કળયુગમાં ચશ્મા જોહે દાંડવા ક્યાં રાખશે.
વાહ વાહ
હા, એટલે આ ઈશ્વરે આપણને બધું મફત આપ્યું.
વાહ
નાનુભાઈ ભરાળ લખે છે કે સૌને જગાડે સૌને પોટાડે, આળસુ જરાય નહીં એ તો.
વાહ વાહ
ખલક આખાનો ખટકો એને ઈ ખલક આખાનો નેતો, દયાળુ સૌને ટાણે દેતો.
વાહ, ખલક આખાનો નેતો.
હા હા હા, એની કલ્પના તો તમે જુઓ.
વાહ
એનાથી આગળ નાનુભાઈ ભરાળ લખે છે, એ દેતો દેતો અને દેતો દયાળુ સૌને ટાણે દેતો, સૌના હિસાબો રાખે ચોપડે, ઈ કુશળ કેવો મેતો.
વાહ વાહ, મેં તો, અરે વાહ,
સૌના હિસાબોને રાખે ચોપડે, કુશળ કેવો મેતો. પણ તારા કરેલા, એ તારા કરેલા તારે ભોગવવા, એમાં અડગ ઈ રેતો દયાળુ સૌને ટાણે દેતો.
વાહ
નાનું ભરાડ કે દીન દયાળુની કિંમત કરી નહીં તે તો.
વાહ,
આટલું આપ્યું ને તે એની કિંમત ન કરી. નાનું ભરાડ કે દીન દયાળુની કિંમત કરી નહીં તે તો.
વાહ
એ અવિનાશીથી રાખી નહીં ઓળખાણ, તારો થયો છે ફજે તો દયાળુ સૌને ટાણે દેતો.
વાહ વાહ, બહુ સુંદર કવિતા.
એ દેતો દેતો અને દેતો દયાળુ સૌને ટાણે દેતો.
વાહ,
કેવા આપણા કવિઓની કલ્પના છે.
બહુ સુંદર.
હા, આપણા વિદ્યારામ બાપુ હરિયાણી એ એક દી હાલ્યા જતા હતા ને, એ કે ઝાડવામાંથી અવાજ આવ્યો, હે કવિ ઉભા રહ્યો.
વાહ
તો મેં જોયું કોઈ નહીં. હાલતો થયો, પાછો અવાજ આવ્યો, હે કવિરાજ. જોયું કોઈ નહીં. પાછો હાલતો થયો, ત્રીજી વાર અવાજ આવ્યો, હે કવિરાજ. કે મેં સામું જોયું તો ઝાડવું બોલતું હતું. આ કવિની એક કલ્પના છે કે હું બોલું છું શું કે તમે સમાજમાં જાવ ને તો અમારું કંઈક લોકોને કહીજો.
વાહ
શું કે અમે દીધા ફળને દોડવા અમારી કાયા કપાણી.
વાહ,
લોકોને ફળ ફૂલ દીધા, આ દરવાજા બારીઓ બનાવવા અમારા લાકડા દીધા, ત્યાં સુધી વાંધો નથી. તો દીધા ફળને દોડવા અમારી કાયા કપાણી, મૂળિયા ખોદે માનવી હવે હજ છે હરિયાણી.
વાહ, જય હો જય.
માણસોને કહીજો કે અમારા મૂળિયા સુધી ન જાય.
મૂળિયા નો ખોદે.
હા, મૂળિયા ન ખોદે.
વાહ
ભગવાને આ બધું આપણને મફત, આપણા આંગળા એના ઉપર નખ, આ વેટા, વેટા ન હોત તો ગણતરી જ ન થાત.
વાહ,
ગણવાની શરૂઆત જ અહીંથી થઈ, આ આંગળીના વેટેથી.
વેઢે ગણાય એમ હજી એમ કે છે.
હા હા હા, હજી કહેવાય ને કે આંગળીના વેટે ગણાય એટલા.
હા, થોડાક હોય એટલે એ ઉદાહરણ એ જ આવે.
હા હા. પછી જીભ, આ શરીર અને સમાજ
વાહ.
બેયમાં તફાવત શું છે? તો કે શરીરમાં એકતા છે,
હમ હમ
સમાજમાં નથી. શરીર એ એકબીજા અવયવો સાથે એવું જોડાયેલું છે.
વાહ
દાખલા તરીકે તમે આ હાથ છે એ બટકું ભાંગી અને મોઢામાં મૂકે, એ એનું કામ. પછી એનું કામ ત્યાં પૂરું થઈ જાય, દાંતનું કામ ચાલુ થાય, એ ખાલી ચાવી જ દે. પછી એ ખાટું તુરું મોરું એ એનો વિભાગ નહીં, આ તો અંદર ન હલવાય એટલે ભૂકો કરવાનું કામ દાંતનું. પછી જીભ ચેકિંગ કરે, આ તુરું છે, મીઠું છે, ખવાય ન ખવાય કાઢ નાખો.
વાહ. વાહ.
હા, એ પછી અંદર ઉતરી ગયા પછી અંદર શરીરની એક એવી વ્યવસ્થા છે કે નાનામાં નાના અંગનો ભાગ હોય ત્યાં સુધી આ બધું પહોંચાડવું.
વાહ, ડિસ્ટ્રીબ્યુશન.
હા, જેમ આપણે દિલ્હીમાંથી કાંઈ યોજના બહાર પડે તો ગામડાનો દરિયાકાંઠાનો ઝૂંપડામાં રહેવાવાળો છેલ્લો માણસ હોય ને એના સુધી એનો ભાગ પૂગવો જોઈએ કે આ યોજનાનો લાભાર્થી છે, એને ત્યાં મળવું જોઈએ. આવી વ્યવસ્થા આપણે ત્યાં હોવી જોઈએ. શરીરમાં કેવી એકતા! પગ હાલ્યા જતા હોય તો પગ તો સુરદાસ છે ને, એને ક્યાં સુધી બધાયનું કામ અલગ અલગ. પગ ખાલી હાલવાનું જ કામ કરે, હાથ ઘર કામ કરે, રોજી રોટી રળવાનું કામ કરે, આંખું ખાલી જોવાનું કામ કરે, જીભ ખાલી બોલવાનું કામ કરે, નાક ખાલી સુગંધ લેવાનું કામ કરે, કાન સાંભળવાનું કામ કરે.
વાહ
પણ બધાયની એકતા જબરજસ્ત. પગ હાલ્યા જતા હોય તો એને દેખાય નહીં, આંખું જોઈને કે ભાઈ ત્યાં કૂવો છે, ત્યાં જાતા નહીં, એટલે પગ હેન્ડલ ફેરવી નાખે.
વાહ.
હા, એનો વિશ્વાસ ન કે આંખું જ ભલે ને કે આપણે તો અહીંથી જ હાલો, હા તો હેઠા પડે. આપણે આ સમાજમાં એ તકલીફ છે. તમે એમ કહો કે આલા થાંભલે ન અડતા તો સવારમાં અડે, શું હશે? કીધું શોટ હશે ખાલી ઈ એટલું માન થાય, આ ઉપાડી લે. થાંભલે અત્યારે બોર્ડ મારેલું, એક ભાઈ નીકળ્યો તો વાંચી ન હઈ ગયો, તે વાંચવા સારું થાંભલે ચડ્યું, તે અધેર ચડીને વાંચ્યું ને તો લખ્યું તું તાજો કલર કર્યો છે, કોઈ અડવું નહીં.
એ આખો સોળતો સોળતો ઉપર ગયો.
હા, શરીરમાં એવી એકતા છે. કોક આપણને ગાળો દે તો હાથ પગને ન ખબર પડે, કાનને ન ખબર પડે, જીભને ખબર ન પડે, આ કાનને જ ખબર પડે. આ શરીરને બીજાને ખબર ન, કાન કોઈને મારી ન હગે, એ સાંભળીને હાથને કહે કે આવડા ગાયડું દે, ઝપટ કરો આને, એટલે હાથ બે ઘા કરી લે, પગે એક બે ઘા કરી લે. આ શરીરની કેવી એકતા છે. પછી પગમાં નાની એવી ખીલી વાગી હોય, કાંટો વાગ્યો હોય, પગમાં કાંટો વાગે તો આંખુને નીંદર ન આવે, જીભને બોલવું ન ગમે, કાનને સાંભળવું ન ગમે, હાથને કામ કરવું ન ગમે, આખું શરીર હડતાલ ઉપર ઉતરે કે આનું કાંઈક કરો.
વાહ,
એટલે આપણે દવાખાને જાય, નહીં આંખું હુઈ ન જાય, ભલે પગ હળી જાય, આંખું તો બીજા માળે રહીએ.
ઓહો,
પગમાં ખીલી વાગે, કાંટો વાગે તો આંખુને નીંદર ન આવે, આખું શરીર હડતાલ ઉપર ઉતરે. આપણે એટલે દવાખાને જાય છીએ. તો માનવ સમાજમાં એવી એકતા હોવી જોઈએ કે ઝૂંપડામાં રહેવાવાળો માણસ ભૂખ્યો હૂતો હોય ને તેથી બંગલાવાળાને નીંદર ન આવવી જોઈએ.
વાહ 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 વાહ
આનું નામ સમાજ કહેવાય, આનું નામ એકતા કહેવાય. એવી એકતા દેશમાં આવશે તેથી આ દેશમાં રામરાજ આવશે.
વાહ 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 વાહ,
અને સાહેબ, મોજે દરિયામાં આજ તમે મને બોલાવ્યો અને મારી હારે જે સંવાદ કર્યો એની હું એક નોંધ લઉં છું.
જય હો, જય હો,
અને મોજે દરિયાના તમામ શ્રોતાઓને એમ કહું છું કે આ કોઈ કમાણી કરવા માટેનું કામ નથી, આ આપણો વારસો જળવાઈ રહે.
જય હો, જય હો,
હા, જેમ ખરા અર્થમાં કોઈ સ્કૂલ છે એ પરંપરાથી એમ કે આ શિક્ષણ છે એ કોઈ વ્યવસાય નથી, આ પરંપરા છે.
જય હો,
એમ આ મોજે દરિયાનું જે શૂટિંગ છે એ કોઈ વ્યવસાય નથી, આ પરંપરા ઉગતી પેઢી સુધી જળવાઈ રહે એટલા માટેનું આયોજન છે.
પહોંચે, વાહ, જય હો,
તો રૂપાલા સાહેબે મને ને મારી ટીમને બધાને અહીં બોલાવ્યા અને અમને આ મોકો આપ્યો એ બદલ એમનો આભાર અને આપ સૌ શ્રોતાઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
ધન્યવાદ. ધીરુભાઈ સરવૈયા એ મોજે દરિયાના દર્શકોને આભાર માને અને આપણા આ કાર્યક્રમમાં સહયોગ કરે ત્યારે મારે ધીરુભાઈને એટલું જ કહેવાનું છે કે આ કાર્યક્રમ જ આપનો છે, આપ સૌનો કાર્યક્રમ છે. આ કોઈ એક વ્યક્તિ તરીકે મારો કાર્યક્રમ નથી. આ કાર્યક્રમના માધ્યમથી આપણે ગુજરાતી ભાષા, આપે કેટલા દોહા બોલ્યા જે ક્યાં હું આમ મને પોતાને એમ માનતો હોઉં કે હું તો ખૂબ ડાયરામાં બેહું છું, ખૂબ લોકો સાથે આવું સાંભળું છું, છતાંય પહેલી વખત સાંભળ્યા હોય એવા દોહાઓ તમે અહીંયા આપના માધ્યમથી મોજે દરિયાના દર્શકોને સંભળાવ્યા. નાનું ભરાડ મારા મિત્ર છે, એની કવિતા તમે કેટલી સરસ મજાની દેતો સૌને દેતો ટાણે દેતો ટાઇટલ કહેવાય એવી આ કવિતા છે.
વાહ વાહ વાહ
ભગવાન દે છે પણ ક્યારે? ટાણે દે છે, ટાણા સિવાય નથી દેતો.
વાહ
નરસિંહ મહેતાના પદનું જે છે, ઋતુ લતા પત્ર ફળ ફૂલ આપે યથા માનવી મૂર્ખ મન વ્યર્થ સોચે, જેહના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેહને તે સમયે તે જ પહોંચે.
વાહ
આવડું મોટું દિવ્ય જ્ઞાન જે નરસિંહ મહેતાએ લખ્યું છે એનું ભાષાંતર આપણા નાનુભાઈએ આપણી તળપદી ભાષામાં ઉતાર્યું છે, ટાણે દેતો.
વાહ
એવી માર્મિક વાતો લય સાથે આપની સંગીત સુરાવલીઓના સાથીદારો સાથે મોજે દરિયાના દર્શકોને આપી, એ માટે હું આપને અભિનંદન આપું છું, નોતરું આપું છું કે આપ અલગ અલગ વિષયો સાથે આજે આપ દોહાને સ્પર્શ કર્યો છે. હું જાણું છું કે આપનું સાહિત્યના જગતમાં હાસ્યરસના બેતાજ બાદશાહ તરીકેનું નામ છે આપનું, અને આપની ખ્યાતિ પણ છે દેશ વિદેશમાં, એ કંઈ મારે કહેવાની કોઈને જરૂર નથી. પણ આપ એની સાથે સાથે વક્તા તરીકે સારામાં સારી લોકવાર્તા પણ માંડી જાણો છો. આપ સાહિત્યના મર્મને પણ ખોલી શકો છો. એક દોહામાં, એક ગીતમાં, એક કડીમાં કવિ શું કહેવા માગે છે એને આપ સરળ જબાનમાં સામાન્ય લોકોને સમજાવી શકો છો. એ નવી પેઢીને એના ગળે શીરો ઉતરે ને એમ ઉતરાવી શકો છો. એટલા માટે નવી પેઢી ઉપર આપ જેવા કલાકારોના માધ્યમથી આપણે આ પ્રસાદ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણે ફરીથી મોજે દરિયાના કાર્યક્રમમાં મળીશું અને ફરીથી મોજે દરિયાના દર્શકોને ધીરુભાઈના માધ્યમથી આપણે નવી નવી વાતો પહોંચાડશું. રામ રામ.
રામ રામ.
ધીરુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર અને સાજિંદાઓનો ખૂબ આભાર માનું છું કે આપના સૂર થકી અમારા મોજે દરિયાના દર્શકોના મનને આપ સૌએ ડોલાવ્યા છે. ધન્યવાદ.
દીકરી કેવી હોય કે ક્યાં લીખું कि वो परियों का रूप होती है या कड़कती ठंड में सुहानी धूप होती है, वो होती है हर मर्ज की दवा की तरह या उमस में शीतल हवा की तरह।
વાહ વાહ
આમ જોવા જઈએ તો ભારતની બે દીકરીઓ, સીતા અને સરિતા, આ બે દીકરીઓ એવી છે કે એકવાર પોતાના બાપના ઘરેથી નીકળે છે ને પછી આખી જિંદગી પોતાના બાપના ઘરે પાછી નથી જતી.
વાહ, માવતરે જાય. વાહ
કે જો તમારે સંતાનમાં દીકરો છે કે દીકરી છે, જો તમારે દીકરી છે તો એને ખાલી 181 નંબર ગોખાવીને રાખો,
વાહ.
અને જો તમારે સંતાનમાં દીકરો છે તો એને માત્ર સ્ત્રીનું સન્માન કરતા શીખવો.
વાહ, બહુ સરસ.
80% ગુનાઓ એમનેમ બાદ થઈ જશે.
વાહ, બહુ સરસ, બહુ સરસ.
આજ સુધી કોઈ દીકરીએ બાપ પાસે વધારે માગ્યું નથી અને કોઈ બાપે દીકરીને ઓછું આપ્યું નથી.
અને બાપે કોઈ દી ના.